નમસ્કાર, હું છું હિના અને આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતનું ખાસ બુલેટિન આપણું ગુજરાત. સમાચારની શરૂઆત કરીશું આપણે સૌપ્રથમ વલસાડથી. વાત કરીએ વલસાડની તો રક્ષાબંધનના પવિત્ર તહેવાર પર પ્રેમ, લાગણી અને માનવતાનું અનોખું ઉદાહરણ જોવા મળ્યું. મુંબઈથી અનમતા અહેમદ નામની એક છોકરી તેના પરિવાર સાથે વલસાડ આવી હતી, જેથી તે સ્વર્ગસ્થ રિયાના ભાઈ શિવમને રાખડી બાંધી શકે. અનમતાને રિયાનો હાથ ટ્રાન્સપ્લાન્ટ કરવામાં આવ્યો હતો, જેણે તેના જીવનમાં નવી આશા જગાવી હતી. સપ્ટેમ્બર 2024માં સુરતની કિરણ હોસ્પિટલમાં બ્રેન્ડેડ જાહેર થયેલી 9 વર્ષીય રિયા બોબી મિસ્ત્રીના હાથનું ડોનેટ લાઈફ સંસ્થા દ્વારા અંગદાન કરવામાં આવ્યું હતું. વિશ્વમાં આ પહેલો કિસ્સો હતો જ્યારે આટલી નાની ઉંમરની બાળકીના હાથનું દાન કરવામાં આવ્યું હોય. રિયાનો જમણો હાથ મુંબઈની ગ્લોબલ હોસ્પિટલમાં 15 વર્ષીય અનમતા અહેમદમાં સફળતાપૂર્વક ટ્રાન્સપ્લાન્ટ કરવામાં આવ્યું હતું. ઇલેક્ટ્રિક શોકને કારણે અનમતાએ ખભાથી પોતાનો જમણો હાથ ગુમાવી દીધો હતો અને આ ટ્રાન્સપ્લાન્ટે તેના જીવનમાં ફરીથી નવી આશા જગાવી. આ રક્ષાબંધન પર અનમતાને રિયાના ભાઈ શિવમને રાખડી બાંધીને રિયા પ્રત્યે પોતાનો આભાર વ્યક્ત કર્યો. જ્યારે રિયાના હાથથી શિવમને રાખડી બાંધવામાં આવી ત્યારે ત્યાં હાજર દરેકની આંખોમાં આંસુ આવી ગયા. શિવમ વારંવાર અનમતાના હાથને સ્પર્શી રહ્યો હતો, જાણે કે તેની નાની બહેન રિયા જીવંત થઈ ગઈ હોય. રિયાના માતા પિતા બોબી અને તૃષ્ણાએ પણ જણાવ્યું કે તેમને લાગી રહ્યું છે કે રિયા તેમની વચ્ચે પાછી આવી છે. આ પ્રસંગે અનમતા અહેમદે રિયાના પરિવારનો આભાર માન્યો અને કહ્યું કે તેને શિવમના રૂપમાં એક ભાઈ મળ્યો છે. ડોનેટ લાઈફ સંસ્થાના પ્રમુખ નિલેશ માંડલેવાલાએ જણાવ્યું કે આ માત્ર એક રક્ષાબંધન નથી, પરંતુ એક સંદેશ છે કે માનવતા જ સૌથી મોટો ધર્મ છે. આ ઘટનાએ સાબિત કરી બતાવ્યું કે પ્રેમ, લાગણી અને માનવતા કોઈ પણ ધર્મના બંધનોથી પર છે. તો હવે વાત કરીએ આપણે પાલનપુરની. પાલનપુર જિલ્લા જેલ ખાતે રક્ષાબંધન પર્વની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં જુદી જુદી સ્વૈચ્છિક સંસ્થાઓ તેમજ કેદી ભાઈઓની સગી બહેનો માટે રાખડી બાંધવાની વ્યવસ્થા જિલ્લા જેલ દ્વારા કરવામાં આવી હતી. તેમજ રાખડી બાંધ્યા બાદ ભાઈ બહેનને ભેટ સ્વરૂપે એક વૃક્ષનું છોડ આપ્યું હતું. તેની સામે બહેને પણ તેનો ભાઈ ઝડપથી તેની સજા પૂર્ણ કરી સમાજમાં એક સારા વ્યક્તિ તરીકે બહાર ઉભરી આવે તે માટેની પ્રાર્થના કરી હતી. જો કે રાખડી બાંધતા બાંધતા બહેનોની આંખોમાંથી આંસુ પણ સરી પડ્યા હતા, જેથી જેલમાં ભાવુક દ્રશ્યો જોવા મળ્યા હતા.
આજના આ પવિત્ર તહેવાર નિમિત્તે અમે સર્વ બહેનો, ખ્રિસ્તી બહેનો, આ જેલની મુલાકાતમાં ભાઈચારાની ભાવના કેળવાય અને દરેક ધર્મના સભ્યો એક છે એવું માનીને અમે આ જેલના ભાઈઓ માટે રાખી લઈને આવ્યા છે, જેથી દરેકના ભાઈઓને એવું થાય કે અમે ફક્ત કેદમાં જેલ એકલા જ નથી, પણ અમારી સાથે સમાજ, અમારા સમાજના લોકો અને અમારા સમાજની બહેનો પણ અમારી સાથે છે. તો અમે ખૂબ જ આનંદ અને ઉલ્લાસથી અને આ ભાઈઓ માટે રાખડી લઈને આવ્યા છે, જેથી આ ભાઈઓમાં એક ભાઈચારાની ભાવના કેળવાતી રહે.
આપનું નામ કહો.
માજી રાણા મોફીબેન વસાજી.
જેલ પણ સમાજનો એક ભાગ છે. સમાજમાં ઉજવાતા બધા જ રાષ્ટ્રીય અને સામાજિક તહેવારોની ઉજવણી અમારી જેલમાં પણ થાય છે. ભાઈ બહેનના પવિત્ર તહેવાર એવો રક્ષાબંધનનો આજે તહેવાર છે, એની ઉજવણી palanpur જિલ્લા જેલમાં થઈ રહી છે. કેદી બંદીવાન ભાઈઓની સગી બહેનો રૂબરૂ આવી અને રાખડી એ બાંધી શકે છે. એ સિવાય જે બહેનો આવી શકે એમ નથી એવા ભાઈઓને રાખડી બાંધવા માટે પ્રજાપિતા બ્રહ્માકુમારીની બહેનો અને સર્વધર્મ સંભાવનાનું એક ઉદાહરણ પૂરું પાડે એવી ખ્રિસ્તી ધર્મના બહેનો પણ બંદીવાન ભાઈઓને રાખડી બાંધવા માટે આવ્યા છે. આ વખતની ઉજવણીની ખાસ વાત એ છે કે અમારી જેલોના વડા પોલીસ મહાનિર્દેશક જેલ માનનીય ડૉક્ટર KLN Rao સાહેબની સૂચનાથી વીરપસલી રૂપે બેન રાખડી બાંધે છે તો ભાઈ ગિફ્ટ રૂપે એક વૃક્ષ આપશે. વૈશ્વિક સમસ્યા ગ્લોબલ વોર્મિંગનો આપણે સામનો કરી રહ્યા છીએ ત્યારે પર્યાવરણની સુરક્ષા માટે આપણે આ તહેવારને જોડીએ અને દરેકને પર્યાવરણ પ્રત્યે જાગૃત કરીએ, એટલે દરેક બેનને એક વૃક્ષ આપવામાં આવે છે.
કેદીઓની સંખ્યામાં જોવા જઈએ તો?
કેદીઓ અત્યારે અમારી પાસે 400 આજુબાજુ છે.
શાંતિ. પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય palanpur સેવા કેન્દ્ર દ્વારા આજે અમે વિશેષ રક્ષાબંધનના પાવન પર્વ નિમિત્તે જેલના કેદી બંદીવાન ભાઈઓને રક્ષાબંધનનું મહત્વ તેમજ રાખી શું છે એક પવિત્રતાનું સૂચક એ સંદેશ લઈને આવ્યા છીએ. દરેક ભાઈઓ તથા બહેનોને અમારા વતી આજનો એ જ સંદેશ છે કે દરેક પોતાના જીવનની અંદર ખૂબ સારા કર્મ કરી પોતાનું ઉજ્જવળ ભવિષ્ય બનાવે, એ જ અભ્યર્થના પ્રાર્થના સાથે ઓમ શાંતિ.
તો હવે વાત કરીએ આપણે બનાસકાંઠાની. તો palanpur શહેરમાં આદિવાસી દિવસ નિમિત્તે રેલી કાઢવામાં આવી હતી. 9 ઓગસ્ટ આદિવાસી દિવસ નિમિત્તે palanpur શહેરમાં મોટી સંખ્યામાં આદિવાસી ભાઈ બહેનો દ્વારા રેલી કરી આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પોલીસ કાફલા સાથે આદિવાસી ભાઈ બહેનો દ્વારા નૃત્ય કરી આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં શહેરમાં વરઘોડો કાઢી આદિવાસી ભાઈ બહેનોએ આનંદ માણ્યો હતો. વિશ્વના આદિવાસી લોકોનો આંતરરાષ્ટ્રીય દિવસ દર વર્ષે 9 ઓગસ્ટે વિશ્વની આદિવાસી વસ્તીના અધિકારોની જાગૃતિ અને રક્ષણ માટે મનાવવામાં આવે છે. આ ઇવેન્ટ પર્યાવરણીય સંરક્ષણ જેવા વિશ્વ મુદ્દાઓને સુધારવા માટે સ્વદેશી લોકો જે સિદ્ધિઓ અને યોગદાન આપે છે તેને પણ માન્યતા આપે છે. તો હવે વાત કરીએ આપણે સુરતની. તો સુરતના કપલેથા ગામમાં આવેલી મસ્જિદ કફલેતા વકફ ટ્રસ્ટની મિલકત પર ગેરકાયદેસર કબજો અને નાણાંની ઉચાપતનો ગંભીર આરોપ લાગ્યો છે. આ મામલે ટ્રસ્ટના પ્રમુખ ટ્રસ્ટી સુફિયાન બસીરુલ હક ડેગિયાએ સચિન પોલીસ સ્ટેશનમાં સરફરાઝ અહેમદ શબ્બીર અહેમદ પંચાતી વિરુદ્ધ ફોજદારી ફરિયાદ નોંધાવી છે. ફરિયાદમાં આરોપી પર વકફની મિલકતનો ગેરકાયદેસર ઉપયોગ, ભાડું ન ચૂકવવું અને ટ્રસ્ટના મહત્વના દસ્તાવેજો જમા ન કરાવવા સહિતના આક્ષેપો કરવામાં આવ્યા છે. ફરિયાદી સુફિયાન દેગિયા, જેઓ કપલેતા મસ્જિદ વકફ ટ્રસ્ટના પ્રમુખ ટ્રસ્ટી છે, તેમણે જણાવ્યું કે સદર વકફ ગુજરાત રાજ્ય વકફ બોર્ડ દફતરે નોંધાયેલા છે. આ ટ્રસ્ટની માલિકીની મિલકત, જે સુરત જિલ્લાના ચોર્યાસી તાલુકાના કપલેતા ગામમાં મેઇન રોડ પર આવેલી છે, તેનો આરોપી સરફરાઝ અહેમદ દ્વારા ગેરકાયદેસર કબજો કરવામાં આવ્યો છે. આરોપી આ મિલકતનો વ્યવસાયિક ઉપયોગ કરી રહ્યો છે, પરંતુ ટ્રસ્ટને કોઈ ભાડું કે આર્થિક વળતર ચૂકવ્યું નથી. આ ઉપરાંત આરોપીએ ટ્રસ્ટના મહત્વના દસ્તાવેજો જેવા કે ઠરાવ બુક, બિલ બુક, વાઉચર, જમીન દસ્તાવેજો અને રોકડ સિલ્ક જમા કરાવ્યા નથી, જેના કારણે ટ્રસ્ટને આર્થિક નુકસાન થયું છે. ફરિયાદમાં એવો પણ આક્ષેપ છે કે આરોપીએ ગુજરાત રાજ્ય વકફ બોર્ડના આદેશોનું પાલન કર્યું નથી, જેમાં ટ્રસ્ટના દસ્તાવેજો અને નાણાકીય વિગતો વકફ બોર્ડના કારોબારી અધિકારીને સોંપવાનો હુકમ હતો. આરોપીએ ટ્રસ્ટની મિલકત પર ગેરકાયદેસર રીતે એન્ક્રોચમેન્ટ કરી ટ્રસ્ટને નાણાકીય રીતે પાયમાલ કર્યું હોવાનું ફરિયાદીનું કહેવું છે.
તમામ લોકો સચિન પોલીસ સ્ટેશનમાં રજૂઆત કરવા હતા. ગુજરાત રાજ્ય વકફ બોર્ડમાં જે 2021થી 2025 સુધી કેસ ચાલ્યો, એનો ચુકાદો આવી ગયો છે. એ ચુકાદામાં કોર્ટે જેટલા કસૂરવાર છે બધાના વિરુદ્ધમાં ગુનો દાખલ કરવાનું કર્યું છે. અમે અરજી આપી છે, બરાબર. જે સામેવાળા વ્યક્તિ છે એક દાઉદ સુલેમાન પટેલ અને સફરાજ અહમદ સબીર અહમદ પંચાતી, છેલ્લા ઘણા ટાઈમથી પૈસા એમના પાસે લેવાના બાકી છે. મસ્જિદના 1 કરોડથી બી પણ વધારે રૂપિયા એમની પાસે લેવાના બાકી છે અને મસ્જિદના ડોક્યુમેન્ટ. એમની રજૂઆત માટે અમે લોકો સાહેબશ્રીને મળવા આવેલા હતા. અમારી સાહેબને રજૂઆત હતી કા એમના પાસે અમને પૈસા કાં એ દેવડાવી દો, કા એમના વિરુદ્ધમાં ગુનો દાખલ કરી દો. સચિન પીઆઈ સાહેબ જે વાઘેલા સાહેબ કે એમણે કીધું કે હું એક વખત બોલાવી લઉં છું, દે તો ઠીક, કા પછી કાયદેસર કાર્યવાહી કરવા માટે.
હવે સમાચાર જોઈએ ભાવનગરથી. ભાવનગર શહેર સહિત જિલ્લામાં બપોર બાદ વાતાવરણમાં અચાનક પલટો થતા ધીમી ધારે વરસાદ શરૂ થયો. શહેર સહિત જિલ્લામાં બપોર બાદથી વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું. બપોર બાદથી વાદળછાયું વાતાવરણ સાથે ઝરમર વરસાદની વચ્ચે ધીમી ધારે વરસાદ શરૂ થયો. શહેરના એરપોર્ટ, સુભાષનગર, ગંગાજળિયા તળાવ, કાળા નાળા, વાઘાવાડી, કાળિયાબીડ, ઘોઘા સર્કલ સહિતના વિસ્તારોમાં વરસાદ શરૂ થયો. વરસાદ શરૂ થતા વાતાવરણમાં ઠંડક પ્રસરતા લોકોને ગરમીમાંથી આંશિક રાહત મળી. વાત કરીએ અંબાજીની, તો આજે રાખડી પૂનમ નિમિત્તે શક્તિપીઠ અંબાજી ખાતે મોટી સંખ્યામાં ભક્તો ઉમટ્યા છે. બહેનોએ માતાજીના ચાચર ચોકમાં ભાઈઓને રાખડી બાંધી. યાત્રાધામ અંબાજી ખાતે આજે વહેલી સવારથી ભક્તોનો ધસારો જોવા મળ્યો છે. મોટી સંખ્યામાં ભક્તો આરતીમાં જોડાયા. આજે રક્ષાબંધનનો પર્વ હોવાથી આદિશક્તિ મા અંબાના દર્શન કરી બહેનોએ ભાઈઓને માતાજીના સાનિધ્યમાં ચાચર ચોક ખાતે રાખડી બાંધી અને રક્ષાબંધન પર્વની ઉજવણી કરી અને સાથે મા અંબાને પ્રાર્થના કરી કે મારા ભાઈઓને સુખ સંપત્તિ આપે અને સલામત રાખે. સાથે કહ્યું કે ભાઈઓના જીવનમાં કોઈ પણ દુઃખ ના આવે અને આવે તો તેમને દુઃખમાંથી પસાર થવા માટે માતાજી શક્તિ આપે અને તમામ બહેનોના ભાઈઓને માતાજીના આશીર્વાદ મળે. ભાઈ અને બહેનનો સ્નેહ અને પ્રેમના પ્રતીકનો તહેવાર એટલે કે રક્ષાબંધનનો તહેવાર. આ દિવસે બહેન ભાઈના જીવનભરના સાથ અને તેમના ભાઈની લાંબી જિંદગી સલામત રહે તે ભાવ અને બંધન સાથે આજના તહેવારની ઉજવણી કરવામાં આવે છે. ત્યારે jamnagarમાં પણ જિલ્લા જેલમાં આજે બંદીવાન ભાઈઓને તેમના બહેન રક્ષા કાજે આ તહેવાર ઉજવી શકે તે માટે જેલમાં પણ રક્ષાબંધન ઉજવણી થઈ શકે તે માટેની વ્યવસ્થા ગોઠવવામાં આવી હતી. ત્યારે jamnagar જેલમાં રહેલા બંદીવાન ભાઈઓને તેમની બહેનોને રાખડી બાંધી જેલમાં ભાવુક દ્રશ્યો જોવા મળ્યા હતા. ખાસ કરીને બહેનો દ્વારા એવો સંદેશ આપવામાં આવ્યો છે કે આજના દિવસે ખુશી પણ છે કે અને દુઃખ પણ છે કે મારો ભાઈ જેલમાં છે, ત્યારે દરેક બહેન તેમના ભાઈઓને આવી રીતે રાખડી બાંધવા આવવું ન પડે તેવું જણાવ્યું હતું અને વહેલામાં વહેલી તકે જેલમાંથી અમારા ભાઈ જેલમાંથી છૂટી જાય અને દરેકની માફક સમાજમાં ભળી જાય તેવી પ્રાર્થના. આ સાથે કેદીવાન ભાઈઓ પણ તેમની બહેનોને પોતાના ઘર આંગણે વૃક્ષારોપણ કરે અને પર્યાવરણની જાળવણી થાય એ ઉદ્દેશ્ય સાથે વૃક્ષના છોડનું વિતરણ ભાઈઓ દ્વારા કરવામાં આવ્યું હતું.
આજરોજ jamnagar જિલ્લા જેલ ખાતે રક્ષાબંધન પર્વનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં જેલમાં રહેલ 550 કેદીઓ ભાઈઓ છે, તેમને આજે એમના બહેનોએ રાખડી બાંધેલ છે. અને જે ભાઈઓ તરફથી પણ એક અમે નાના વૃક્ષનું વિતરણ કરેલું છે, જે બહેનો એમના ઘરે જઈને એ વૃક્ષનું વાવેતર કરશે, જેથી પર્યાવરણની જાળવણી પણ થઈ શકશે. અને આજરોજ પોલીસના ચુસ્ત બંદોબસ્ત સાથે રક્ષાબંધનનું આયોજન કરવામાં આવેલ છે. જેલમાં રહેલ બહેનો, બહેન કેદીઓ પણ એમના ભાઈઓને આજે રાખડી બાંધી શકશે એવું એક આયોજન કરવામાં આવ્યું.
તો આગળ આપણે વાત કરીએ મહીસાગરની, તો રક્ષાબંધનના પવિત્ર પર્વ નિમિત્તે મહીસાગર જિલ્લાની સંતરામપુર સબ જેલમાં ભાવુક દ્રશ્યો સર્જાયા હતા. જિલ્લા પોલીસ વડાના માર્ગદર્શન હેઠળ જેલમાં આ તહેવારની વિશેષ ઉજવણી કરવામાં આવી હતી. આ અવસરે બહેનો પોતાના જેલમાં રહેલા ભાઈઓને રાખડી બાંધવા માટે જેલમાં પહોંચી હતી. બહેનોએ પોતાના ભાઈઓના જમણા હાથના કાંડે રક્ષાસૂત્ર બાંધ્યા હતા અને તેમના લાંબા આયુષ્યની કામના કરી હતી. રાખડી બાંધતી વખતે અનેક કેદીઓ અને તેમની બહેનો ભાવ વિભોર થઈ ગયા હતા. જેલની અંદર પણ ભાઈ બહેનના પવિત્ર સંબંધની ઉજવણી થતી જોઈ ઉપસ્થિત સૌ કોઈ ભાવુક બન્યા હતા. સમગ્ર દેશભરમાં રક્ષાબંધન પર્વની આનંદ અને ઉલ્લાસ સાથે ઉજવણી થઈ રહી છે. આ પર્વમાં બહેન પોતાના ભાઈની રક્ષા માટે રાખડી બાંધે છે. મહીસાગર જેલમાં યોજાયેલા આ કાર્યક્રમથી કેદીઓને પણ પરિવાર સાથે જોડાયાનો અહેસાસ થયો હતો.
તો ભાવનગર જિલ્લા જેલમાં રક્ષાબંધન પર્વની ઉજવણી કરવામાં આવી હતી. જિલ્લા જેલમાં કેદી ભાઈઓને બહેનોએ રાખડી બાંધી હતી. જેલમાં રાખડી બાંધી રહેલા બહેનો અને ભાઈઓ વચ્ચે લાગણીસભર દ્રશ્યો જોવા મળ્યા હતા. બહેનોએ ભીની આંખે જિલ્લા જેલમાં રહેલા ભાઈઓને રાખડી બાંધી હતી. તો આજે રક્ષાબંધનના પવિત્ર તહેવારના દિવસે ભાવનગર મહાનગરપાલિકાના મેયર ભરતભાઈ બારડને ભાવનગર મહિલા કોંગ્રેસના બહેનો દ્વારા રાખડી બાંધવામાં આવી હતી. મેયર ભરતભાઈ બારડને આવનારા દિવસોમાં કે ભવિષ્યમાં કોઈપણ જાતનું આત્મવિલોપનનું પગલું ન ભરવું પડે તે માટે બહેનોએ સુરક્ષા કવચની ખાતરી આપી રાખડી બાંધી હતી. તેઓને તમામ મુદ્દા પર જે ભાજપના પદાધિકારીઓ દ્વારા જે મેયરને હેરાનગતિના ભાગરૂપે જે થોડા દિવસ અગાઉ જ મેયર ભરતભાઈ બારડે આત્મવિલોપન કરવાની જે ચીમકી ઉચ્ચારી હતી તેના લીધે ભાવનગર મહિલા કોંગ્રેસના બહેનો ખૂબ જ નારાજ હતા. ત્યારે કોંગ્રેસ પક્ષની બહેનો આજના દિવસે મેયરને રાખડી બાંધી અને રક્ષાબંધનનો કાર્યક્રમ ઉજવ્યો હતો. ત્યારે આજે રક્ષાબંધનના પર્વે ભાવનગર મહિલા કોંગ્રેસના બહેનોએ તેમની દીર્ઘાયુ માટે ભગવાનને પ્રાર્થના કરી હતી.
રક્ષાબંધનના દિવસે ભાવનગર શહેર મહિલા કોંગ્રેસ સમિતિ દ્વારા ભાવનગરના પ્રથમ નાગરિક એવા મેયર શ્રી ભરતભાઈ બારડને મહિલા કોંગ્રેસની બહેનોની આખી ટીમ રાખડી બાંધવા ગઈ હતી અને એ સાથે મેયરને ભવિષ્યમાં ક્યારેય આત્મવિલોપનની ચીમકી આપવી ન પડે એવી અમે ઈશ્વર પાસે પ્રાર્થના પણ કરીએ છીએ. અને આ અમે એમને એની જે પરિસ્થિતિ હતી એની સરખામણીમાં અમને આખા બધા એના હોદ્દેદારોમાં આ વ્યક્તિ ભરતભાઈ બારડ ખૂબ જ પ્રામાણિક માણસ છે અને એના માટે અમને લાગણી છે. ભવિષ્યમાં ક્યારે પણ આ બહેનોને એના માટે જરૂર પડશે તો અમે એની પડખે ઊભા રહીશું અને ભગવાનને અમે પ્રાર્થના કરીએ છીએ કે એને ક્યારેય આત્મવિલોપન કરવાનો સમય ન આવે અને ભરતભાઈ બારડ સાથે કોંગ્રેસની, મહિલા કોંગ્રેસની તમામ બહેનો એમની સાથે.
તો આજે ભારતભરમાં પવિત્ર તહેવાર એવા રક્ષાબંધનની ઉજવણી થઈ રહી છે અને આજના દિવસે ભાઈની રક્ષા માટે બહેન રાખડી બાંધી આશીર્વાદ આપતી હોય છે. ત્યારે હિંમતનગરની સબજેલ ખાતે જે ભાઈઓ વિવિધ ગુનાના સજા ભોગવી રહ્યા છે તેમણે પોતાની બહેનો રાખડી બાંધવા માટે પહોંચી હતી. ત્યારે સબજેલ ખાતે પણ ભાવુક દ્રશ્ય સર્જાયા હતા, કારણ કે લાંબા સમય બાદ ભાઈ બહેનનું મિલન થયું હતું. બહેન ભાઈની રક્ષા માટે રાખડી બાંધે ત્યારે ભાવુક દ્રશ્યો સર્જાયા હતા. તે મહિલા જેલમાં બેન સજા ભોગવી રહ્યા હતા, ત્યાં પણ ભાઈ રાખડી બાંધવા જતા ભાવુક દ્રશ્યો સર્જાયા હતા. નોંધનીય છે કે સબજેલમાં 300ની આસપાસ કેદીઓ છે અને તમામની બહેનો અને ભાઈઓ આજે રાખડી બાંધી રક્ષાબંધનની ઉજવણી કરી હતી. સાથે જેલમાં તો ભાઈ જોડે કંઈ ગિફ્ટ કે રૂપિયા ન હોય ત્યારે ભાઈઓએ વડાપ્રધાનના 2.0 એક પેડ માં કે નામ અંતર્ગત એક એક છોડ આપીને ગિફ્ટ આપી હતી.
ભાઈ બહેનનો સંબંધનો પવિત્ર તહેવાર એટલે રક્ષાબંધન, જે આજે સમાજમાં આજે એની સેલિબ્રેશન સમાજમાં થઈ રહ્યું છે. જેલ પણ એક સમાજનો ભાગ છે. જેલમાં રહેલ બંદીવાન ભાઈઓ તેમની સગી બહેનને રાખડી બંધાવે તે હેતુસર રાજ્ય સરકાર તેમજ જેલોના વડા રાવ સાહેબના માર્ગદર્શન હેઠળ આજરોજ આ કાર્યક્રમની વ્યવસ્થા કરવામાં આવેલ છે. માનનીય વડાપ્રધાન સાહેબ તેમજ રાજ્યના મુખ્યમંત્રી સાહેબની સૂચના અનુસાર હાલ વૃક્ષારોપણનો માહોલ ચાલે છે, તો એ અંતર્ગત એક પેડ મા કે નામ એ અંતર્ગત બહારથી બહેનો આવે, તેમના ભાઈ જેલમાં જે રક્ષા બાંધે તો તેમને એક પેડ આપી અને પેડનો ઉછેર કરે એવી ભાઈ કે કેદીભાઈ બહેનને વિનંતી કરી અને એ પણ એક વૃક્ષ છોડનું વિતરણ કરવામાં આવેલ છે. અસ્તુ. જેજી ચાવડા, જેલ સુપ્રિન્ટેન્ડન્ટ, હિંમતનગર.
તો ડભોઈના અલગ અલગ વિસ્તારોમાં શેરી શ્વાનોનો આતંક વધ્યો છે. મોડી સાંજ બાદ 25થી વધુ લોકોને શ્વાનોએ બચકા ભરી ઈજા પહોંચાડી છે. ઇજાગ્રસ્ત લોકો સારવાર અર્થે સરકારી દવાખાને પહોંચ્યા છે. જ્યારે શ્વાનના હુમલામાં વધુ ઇજાગ્રસ્ત થયેલા 5 લોકોને વડોદરા એસએસજી હોસ્પિટલ સારવાર અર્થે ખસેડાયા છે. ડભોઈ શહેરના નાંદોદી, ભાગોળ, સુરજ ફળિયા, રબારી વગા, સિનોર ચોકડી, ભીલવાડા જેવા વિસ્તારોમાં રખડતા શ્વાનોએ આતંક મચાવ્યો છે. 25થી વધુ લોકોને હાથ, પગ તેમજ શરીરે બચકા ભરી લોહી લુહાણ કરી મૂક્યા છે. શ્વાનના હુમલાનો ભોગ બનનાર લોકો મોટી સંખ્યામાં સારવાર અર્થે સરકારી હોસ્પિટલમાં આવતા નજરે પડ્યા હતા. એક સાથે નગરમાં 25થી વધુ લોકોને શ્વાન કરડવાનો બનાવ બનતા શ્વાન હડકાયા થયા હોવાનું અનુમાન થઈ રહ્યું છે.
ડભોઈ નગરમાં રખડતા શ્વાનોના નિયંત્રણ માટે નગરપાલિકા દ્વારા યોગ્ય કાર્યવાહીનો અભાવ જોવા મળ્યો છે. હજુ પણ વધુ લોકોને શ્વાનો નિશાન બનાવે તે પહેલા નગરપાલિકા તંત્ર એક્શનમાં આવે તે જરૂરી છે.
ત્રાસ વધી ગયો છે. કૂતરાના આતંકથી આજે 20થી 25 લોકોને ઈજા થઈ છે, જેમાંથી કેટલા લોકોને તો બરોડા તાત્કાલિક ઇમરજન્સીમાં લઈ જવામાં આવેલા છે. તો અમને આપણે પ્રમુખ સાહેબને એક વિનંતી છે ડભોઈ નગરમાં કે તાત્કાલિક એના વિશે એક્શન લે તો આગળ જતા કોઈ મોટી હોનારત ના બને એવી અમારી એક અપેક્ષા છે. ને અમારે એક પ્રાર્થના છે કે હરી મારીને ડભોઈ નગરને બી એક આપણે ચિંતાનો વિષય છે કે દરેક જણ ધ્યાન રાખે. અત્યારે તમને દરેક જગ્યાએ કૂતરાનો આતંક એટલો વધી ગયો છે કે ડભોઈ શહેર નાગરિકોને અને બહેનોને બધાને વિનંતી છે કે હાચવીને રહી. ને બીજા નંબરમાં સરકારી દવાખાનાની અંદર હાલની અંદર 20થી 25 જણ આવેલા છે, કેટલા તો ઇમરજન્સીમાં વડોદરા ગયા છે, એનો કોઈ આંકડો જ નથી અત્યારે. જે આગળ જતા આપણને ખબર પડશે કે કેટલા લોકોને ગંભીર ઈજાઓ પહોંચેલી છે. આપણે સુરત ફળિયાની અંદર વિભાગ હાઈસ્કૂલ બાજુ, મોરી બોગર બાજુ એ આખા પટ્ટા પર કૂતરાનો આતંક છે. તો અત્યારે ડભોઈનગરમાં વિનંતી છે કે દરેક લોકો હાચવીને રહે.
junagad જિલ્લા જેલ અધિક્ષક દ્વારા રક્ષાબંધન પર્વની ઉજવણી કરાઈ. જેલમાં રહેતા કેદીઓને તેમની બહેનોએ રાખડી બાંધી ભાવ વિભોર દ્રશ્ય જોવા મળ્યા, જ્યાં બહેનોને સજા કાપી રહેલા પોતાના ભાઈને મળવાનો મોકો મળ્યો હતો. કેદી ભાઈએ બહેનને વૃક્ષ ભેટમાં આપ્યા હતા. વૃક્ષની ભેટ મળતા પણ બહેનોએ રાજીપો વ્યક્ત કર્યો હતો. ભાઈ બહેનના સંબંધ એટલે અપાર અમૂલ્ય સંબંધ માનવામાં આવે છે.
મારા ભાઈઓને અને ભત્રીજાને આજ રક્ષાબંધન છે, રાખડી બાંધવા બધી બહેનો આવ્યું છે અને બધી સુવિધા સારી મળી છે અમને.
કેવું લાગે છે બેન આજે?
અમને થોડુંક દુઃખ તો થાય જ ને સાહેબ. અમારા ચાર ભાઈઓ છે ને 8 ભત્રીજા છે અમારા, એક લેડીઝ છે, તો અમને થોડુંક દુઃખ તો થાય જ છે, પણ અમને રાખડી બાંધવામાં સારી સુવિધા મળી છે બધી. ને અમને આ ગિફ્ટમાં આપ્યું છે, આ વૃક્ષ ગિફ્ટમાં આપવામાં આવ્યું છે.
આજ રોજ પવિત્ર રક્ષાબંધનના તહેવાર નિમિત્તે.